મારો ગોવિંદ જતો રહ્યો. યુધિષ્ઠિરજી મહારાજ રાજ્યસભામાં ઊભા થઈ ગયા છે, પોતાનો મુગટ ઉતારી દીધો છે. હા કૃષ્ણ, હા સખા, હે ગોવિંદ, આ તને સાજે તું અમને અનાથ કરીને જતો રહ્યો. યુધિષ્ઠિરે અર્જુનને પૂછ્યું છે કે આવું બન્યું કેવી રીતે? ના બની શકે. શું સખા તું જૂઠું બોલી રહ્યો છે અર્જુન? આપણો કૃષ્ણ આપણો સાથ ના છોડે, આપણો હાથ ના છોડે, આપણાને અનાથ ન કરે. ભાઈ તું જૂઠું બોલી રહ્યો છે ને? અર્જુને ફરી ફરીને રડતા રડતા ચોધાર આંસુએ એક જ વાત કરી છે, કૃષ્ણ જતા રહ્યા છે ભાઈ, કૃષ્ણ આપણાને છોડીને જતા રહ્યા છે. શું બન્યું એવું? શું બન્યું એવું કે કૃષ્ણ જતા રહ્યા? કહેવામાં આવ્યું કે યાદવોમાં કુશંપ થયો. મને આ કથા કરતા બહુ તકલીફ થાય છે. મને મેં જ્યારે પણ કથા કરી છે, ભગવાને કરાવી છે, મેં સ્વધામ ગમનની કથાને એક બે શબ્દોમાં વર્ણન કર્યું છે. વિચાર કરો કે જેણે ગીતામાં ઉપદેશ આપ્યો, જેણે પાંડવોને તાર્યા અને એને એની જ સામે પોતાના જ વંશજોને નશાની હાલતમાં જોયા, બેફામ જોયા, પોતાના વંશજોને પોતાના હાથે જ ઉદ્ધાર કર્યો. એના હૃદયમાં જે પ્રેમ પ્રેમને પ્રેમ વેચીને ગયો, એના હૃદયમાં કેટલી તકલીફ થઈ હશે જ્યારે યાદવો એકબીજાની સામે હથિયાર ઉગામ્યા હશે, એને કેટલું દુઃખ થયું હશે. ના સમજી શક્યા કોઈ એને કે આ કૃષ્ણ છે, આ ધરતી પર માનવના સ્વરૂપે પ્રભુ છે, ચતુર્ભુજ નારાયણ છે. પોતાના જ પોતાને ના સમજે ને ત્યારે અતિ દુઃખ થાય, અતિ અતિ દુઃખ થાય. અને એ દુઃખ એવું હોય કે ક્યારેય ના ભૂલાય. બન્યું છે એવું કે સાંબને પેટ ઉપર સાડી પહેરાવીને અંદર ગાભા નાખીને યાદવો બધા આનંદ કરવા નીકળ્યા છે. ભગવાને પોતાના બાળકોને, પુત્રોને, જે પણ પ્રદ્યુમન, અનિરુદ્ધ ને શામ ને બધા જે એમના બાળકો હતા, વ્રજને બધા, વજ્રને બધા, એ બધાને વારે વારે કીધું છે કે એક જ ધ્યાન રાખજો, તમે છપ્પન કોટી યાદવ છો, હું તમારો ધણી છું સ્વયં, પણ બેટા ક્યારેય પણ કોઈ ભૂદેવને તકલીફ ન આપતા, હ બ્રાહ્મણોનું અપમાન ના કરતા, એમની ઠટ્ઠા.